કે ગુજરાતમાં મોટા મોટી ભાવનગરમાં યાત્રા નીકળે એવા સ્વપ્ન સેવતા હતા. એ જ સમયે આ એક એવું દુઃખ આવી પડ્યું કે જેના કારણે ભાવનગર આખું તો ઠીક, પરંતુ ગુજરાત અને ભારત દેશમાં આના પડઘા પડ્યા. વિશ્વની અંદર નેતાઓ પણ ચિંતામાં છે એવી ઘટના બની છે. ત્યારે અમે પરશુરામ યાત્રા ગઈકાલે જ યુવાનોને બોલાવી સભા ભરી અને એમને કહ્યું કે માનવતા અને રાષ્ટ્રપ્રેમ આપણે ધર્મની સાથે જ એ ત્રણેય પાંખો છે, માનવતા, રાષ્ટ્રપ્રેમ અને ધર્મ. તો પરશુરામ ભગવાન જીવનમાં ક્રાંતિ કરી છે, પરંતુ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે તો એ રીતે આપણે અત્યારે બીજું કંઈ નહીં કરી શકતા, પણ એ આતંકવાદીઓએ ઠાર કર્યા છે એ પરિવારોને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. અને જે ઠાર થયા છે જેટલા લોકો ભાવનગરથી લઈને અન્ય પ્રાંતોમાંથી પણ એ એના આત્માને શાંતિ મળે. એ સાથે અમે પરશુરામ યાત્રાના દિવસે માત્ર પરશુરામ ભગવાનની આરતી ઉતારી અને શોક સભા નિમિત્તે પ્રભુ સ્મરણ કરી અને એ મોટી યાત્રા નીકળવાની તે બંધ રાખી અને આ પરિવારોને સાંત્વના માટે એકઠા થયા છીએ. અને
આતંકીઓ દ્વારા સમગ્ર માનવ સમાજને કલંકિત કરે તેવું એક અપકૃત્ય કરવામાં આવ્યું, ત્યારે સત્યાવીસ જેટલા સનાતનીઓએ પોતાનો જીવ ગુમાવ્યો અને આ ઘટનાની અંદર આપણા ભાવનગરના પિતા પુત્રએ પણ પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે સમસ્ત પાલીવાલ બ્રહ્મ સમાજની સંવેદનાઓ પીડિત પરિવાર સાથે છે. ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે પીડિત પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે. જે પિતા પુત્રએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના આત્માને પ્રભુ શાંતિ અર્પે. આગામી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાના તમામ કાર્યક્રમો સંત શ્રી સીતારામ બાપુના માર્ગદર્શન નીચે બંધ રાખેલ છે અને પાલીવાલ બ્રહ્મ સમાજે આજે અમાનવી કૃત્ય આતંકીઓ દ્વારા કરવામાં આવ્યું તેને સખત શબ્દોમાં વખોડી કાઢે છે.